પ્રણામ પ્યારે મિત્રો, આત્મા એ જ પરમાત્મા છે એવી પ્રમાણ સાથેની વાતો આપણા સાધુ સંતોએ કરી છે કે આત્મા એ જ દિવ્ય શક્તિ છે, આત્મા એ જ પરમ શક્તિ છે, આત્મા એ જ તેજ છે, આત્મા એ જ પરમાત્મા છે. કૃષ્ણ ભગવાન પણ અર્જુનને ગીતામાં કહે છે કે આત્મા એ જ પરમ શક્તિ છે, આત્મા એક એવું તેજ છે કે એને પાણી ભીજવી શકે નહીં, અગ્નિ બાળી શકે નહીં, એને શસ્ત્રો છેદી શકે નહીં, એને પવન ઉડાડી શકે નહીં. તો આત્મા એટલે શું? આત્માને જાણવા માટે, આત્માને સમજવા માટે આપણે પાંચ તત્વોને સમજવા પડે. આકાશ, વાયુ, અગ્નિ, જલ અને પૃથ્વી. આ પાંચ તત્વોથી આપણા શરીરનું નિર્માણ થયું. આ પાંચ પ્રકૃતિથી આપણા પિંડનું બંધારણ થયું. આ પાંચ તત્વનું બંધારણ છે આપણું પિંડ. એ દરેકને જ્ઞાન છે, દરેક જાણે છે. કબીરદાસ કહે છે કે જ્યારે ચાંદ નહોતા, સૂરજ નહોતા, નહોતા નવલખ ત્યારા, તેથી ભેખ અમારા. કે જ્યારે સૂરજ નહોતા, ચાંદ નહોતા, નહોતા નવલખ તારા, ત્યારે અમી હતા, અમારું અસ્તિત્વ હતું. ત્યારે માત્ર આકાશ તત્વ હતું. આકાશ તત્વને જ પરમ તત્વ કહ્યું છે, આકાશ તત્વને જ દિવ્ય શક્તિ કહી છે સાધુ સંતોએ કે આકાશ તત્વને લાવી ન શકાય, આકાશ તત્વને હટાવી ન શકાય. આકાશ તત્વ છે એ સર્વવ્યાપી છે, સર્વવ્યાપક છે. તો આ શરીરની અંદર આકાશ તત્વ કઈ રીતે રહેલું છે કે આ શરીરની અંદર જે પોલાણ છે, જે પોલાણનો ભાગ છે, એને આકાશ તત્વ કીધું છે. અને એ પોલાણના ભાગને બંધ કરી દેવામાં આવે, પૂરી દેવામાં આવે તો જીવવું મુશ્કેલ બની જાય. આકાશ તત્વ વગર જીવી શકાય નહીં. એટલે આકાશ તત્વ એ જ આત્મા એવું પ્રમાણ સાથેની વાતો કરી છે કે આ આકાશ તત્વને પાણી ભીજવી શકે નહીં, આકાશ તત્વને અગ્નિ બાળી શકે નહીં, આકાશ તત્વને શસ્ત્રો છેદી શકે નહીં, આ આકાશ તત્વને પવન ઉડાડી શકે નહીં. તો આકાશ તત્વથી નિર્માણ થયું વાયુ તત્વ. વાયુ તત્વ એટલે પવન, કે જે શ્વાસોશ્વાસ રૂપી આપણે પવન લઈ રહ્યા છીએ એ વાયુ તત્વ છે. અને જે શ્વાસ આપણે લઈ રહ્યા છીએ એની ગતિ છે માત્ર 3ની. એક કલાકે 3 કિલોમીટરની સ્પીડથી આપણે શ્વાસને લઈ રહ્યા છીએ. માની લો કે ખુલ્લા મેદાનમાં હોય અને આપણે આ શ્વાસ લઈ રહ્યા છીએ અને તુફાન હોય અને 90ની સ્પીડથી પવન ફૂંકાતો હોય તો આને ઉડાડી શકે નહીં. એટલે તો કીધું છે કે પવન આને ઉડાડી શકે નહીં. અને મુશળધાર વરસાદની અંદર આપણે ભીંજાતા હોય, પલળતા હોય, દેખાય નહીં એવો અંધાધૂર વરસાદ પડતો હોય અને આપણે શ્વાસ લઈ તોય ભીંજાઈને આવે નહીં. શ્વાસ જેમ છે તેમ, જેમ ચાલે છે તેમ ચાલી રહ્યો છે. એટલે જ કીધું છે કે આ પવનને વરસાદ ભીંજવી શકે નહીં. અને આપણે ઠંડીની મોસમમાં તાપતા હોય, તાપ કરી અને શરીર એકદમ ગરમ થઈ જાય, ફરતેનું વાતાવરણ ગરમ થઈ જાય અને આપણે જે ગરમીમાં શ્વાસ લઈએ છીએ એ શીતળ હોય છે, સૌમ્ય હોય છે, એ ગરમ અંદર મહેસૂસ થાય નહીં. આપણા શરીરની અંદર 37થી 38 ડિગ્રી તાપમાન હોય છે અને આપણે 45-48 ડિગ્રી તાપમાનની અંદર ઉનાળાની મોસમમાં હોય તો પૂરી ધરતી ગરમ થઈ ગઈ હોય, આપણું શરીર ગરમ થઈ ગયું હોય, આપણને પવન ગરમ લાગે, આપણે મહેસૂસ કરતા હોઈએ, પણ આપણે જે શ્વાસ લઈએ છીએ એ શ્વાસ તો શીતળ અને સૌમ્ય હોય, આપણને અંદર શ્વાસ ગરમ લાગે નહીં. એટલે તો કીધું છે કે આને અગ્નિ બાળી શકે નહીં. આપણે માની લો કે બાઇક લઈને જઈએ છીએ અને 70-80ની સ્પીડ છે, 70-80ની સ્પીડથી બાઇક ચલાવીએ છીએ તો આ શ્વાસની ગતિ તો આ સ્તનની છે, તો 70-80ની સ્પીડથી પવન ભટકાય તો આ જે શ્વાસ છૂટે છે એ તનની સ્પીડથી છૂટે છે, તો એને દાબી દે એવું ન બને. આપણે શ્વાસને જોરથી છોડવો પડે એવું ન બને. એટલે કીધું છે આને પવન ઉડાડી શકે નહીં, આને પવન રોકી શકે નહીં. પવન છે એ પરમ શક્તિ છે, પવન છે એ દિવ્ય શક્તિ છે, પરમ છે એ આત્મા છે. જેમ આકાશ તત્વ વગર જીવી શકાય નહીં, એમ પવન વગર પણ આપણે જીવી શકીએ નહીં. તો સાધુ સંતોએ એવું કીધું છે કે પવનની અંદર પ્રાણ લઈએ છીએ, પ્રાણ છે એ ગરમ છે, પ્રાણની તાસીર ગરમ છે, પ્રાણની પ્રકૃતિ ગરમ છે, પ્રાણનો સ્વભાવ ગરમ હોવું છે. તો વાયુ તત્વથી નિર્માણ થયું અગ્નિ તત્વ, તો અગ્નિ છે એ ગરમી છે અને આ શરીર ગરમી થકી ચાલી રહી છે. પ્રાણ છે એ ગરમ છે, આ શરીરની અંદરથી ગરમી છૂટી જાય તો મૃત્યુ થઈ જાય. અનપઢ માણસોને પણ ખબર પડે, અનપઢ માણસો પણ તપાસ કરીને કહીએ કે આ શરીર ઠંડુ થઈ ગયું, એનો આત્મા છૂટી ગયો, એ મરી ગયા. આ શરીરની અંદરથી ગરમી છૂટી જાય ત્યારે શરીર ઠંડુ થઈ જાય. તો જેટલું આકાશ તત્વનું મહત્વ છે એટલું જ તે વાયુ તત્વનું મહત્વ છે. વાયુ તત્વનું જેટલું મહત્વ છે એટલું જ અગ્નિ તત્વનું મહત્વ છે. અગ્નિ થકી આપણને ગતિ મળે. દરેક જળ હોય કે ચેતન હોય, માની લો કે ઘડિયાળમાં સેલની ગરમીથી કાંટાને ગતિ મળે, મોબાઈલમાં બેટરીની ગરમીથી મોબાઈલને ગતિ મળે, એમ મિશન લોખંડના એન્જિનો ડીઝલ પેટ્રોલની ગરમીથી ગતિ મળે, એમ આ શરીરને ગરમી થકી જ ગતિ મળે અને ગરમી વહી જાય, ઠંડુ પડી જાય તો એને મૃત્યુ કહેવામાં આવે. તો આકાશ તત્વ, વાયુ તત્વ અને અગ્નિ તત્વ ત્રણેયનું મહત્વ સરખું છે. અગ્નિ એ જ દિવ્ય શક્તિ છે, અગ્નિ એ જ પરમ શક્તિ છે, અગ્નિ એ જ ચૈતન્ય શક્તિ છે. તો અગ્નિ થકી નિર્માણ થયું જલ તત્વ. દરેક જાણે છે કે આ ધરતી માથે 70% સમુદ્ર છે, તો આ શરીરની અંદર પણ 70% પાણીનું પ્રમાણ છે. આ શરીરનું નિર્માણ પાણી તત્વથી થયેલું છે, 70% પાણીનું પ્રમાણ છે. આની અંદર જેટલું સમુદ્રમાં ખારાશ છે એટલી જ ખારાશ આ શરીરની અંદર છે. તો સાધુ સંતોએ એનું પ્રમાણ આપ્યું છે કે ખારા રે સમુદ્રમાં મીઠી એક વીરડી, કે આ ખારો સમુદ્ર છે એમાં એક મીઠું ઝરણું વહે છે, એક અમૃત વહે છે, કે જેને અમૃત કીધું છે, જેને સૌમ્ય રસ, જેને સોહમ રસ કીધો છે, કે આપણું જે સહસ્ત્ર દલ છે એની અંદરથી ટપકી રહ્યું છે સોહમ રસ, જે લાળ રૂપી આપણા મુંહની અંદર આવે છે. એ આ શરીર જેમ સમુદ્ર જેમ ખારો છે, ખારું પૂરું શરીર છે, તો એની અંદર એક મીઠી વીરડી વહે છે સોહમ રસ રૂપી, લાળ રૂપી, અને આ જઠરનો ખોરાક છે સોહમ રસ. જ્યારે સોહમ રસ સુકાઈ જાય ત્યારે ગળું સૂકું થઈ જાય. ગળું સુકાઈ જાય એ દરેક જાણે છે કે જ્યારે ગળું સુકાય ત્યારે માણસ મૂર્છિત થઈ જાય, અને જ્યારે આ સોહમ રસ સુકાઈ જાય, અમૃત સુકાઈ જાય ત્યારે મૃત્યુ થાય. અને જ્યારે આપણે મરીએ છીએ ત્યારે આપણા સગાવાલા સંબંધીઓ આપણને પાણી પાય છે. પાણી પાવાનું કારણ એટલું જ છે કે આ ચેતના જીવંત રહે. પણ જ્યારે સોહમ રસ જે અમૃત વહી રહ્યું છે સહસ્ત્ર દળમાંથી, એ જ્યારે સુકાઈ જાય ત્યારે આ પાણીને અંદર જવા દેતું નથી, ત્યારે આપણું મૃત્યુ થઈ ગયું છે. લોકો માની લે કે ગળે પાણી અટકી ગયું છે એટલે એનું મૃત્યુ થઈ ગયું છે. તો જેટલું આકાશ તત્વનું માધ્યમ છે એટલું જ વાયુ તત્વનું માધ્યમ છે, જેટલું વાયુ તત્વનું માધ્યમ છે એટલું અગ્નિ તત્વનું માધ્યમ છે, અને જેટલું અગ્નિ તત્વનું માધ્યમ છે એટલું જ જળ તત્વનું માધ્યમ છે. તો જળ થકી પ્રગટ થયું ધરતી તત્વ.
તો આ જે શરીર છે, આ જે પિંડ છે, એનું નિર્માણ ધરતી તત્વથી થયું છે. એનો પાયો, મૂળ પાયો છે એ ધરતી તત્વ છે. ભજનોમાં સંતોએ વાણીમાં કીધું છે કે મૂળ મહેલમાં ગુણેશ બિરાજે એ ગુરુ ગમશે ધન પાતા. કે આ મહેલની અંદર, મૂળ મહેલની અંદર ગુણપતિ થકી બેઠીક છે કે જેને ગુંદા દ્વાર કહેવામાં આવે છે, જેને મૂલાધાર કહેવામાં આવે છે. અને ગુંદા દ્વાર થકી આ શરીર ટકી રહ્યું છે, ધરતી તત્વ થકી આ શરીર ટકી રહ્યું છે. જ્યારે આપણું મૃત્યુ થાય ત્યારે ગુંદા દ્વારા પ્રાણ છૂટે છે. એવી કહેવત છે કે મળ વયો જાય છે પ્રાણ છૂટે ત્યારે. પણ સત્ય હકીકત તો એ છે કે ગુંદા દ્વાર છે એ એક શક્તિ છે, એક ધરતી તત્વનું એક બંધારણ છે, એક જેને કહેવાય કે પરમ શક્તિ રૂપી એ ટકી રહી છે. અને એ જ્યારે ખુલ્લી જાય ત્યારે પ્રાણ રહેતો નથી આ શરીરમાં. અને હજારો વર્ષો પહેલાં ઋષિ મુનિઓએ આશ્રમમાં જ્યારે વ્યક્તિનું મૃત્યુ થતું, માણસનું મૃત્યુ થતું, ત્યારે 24 કલાક રાખવામાં આવતા. એ લોકો તપાસ કરતા કે એનું ગુંદા દ્વાર ખુલ્લી ગયું છે કે બંધ છે. જો ગુંદા દ્વાર બંધ હોય, ખુલ્લું ન હોય, તો એના શરીરની અંદર પ્રાણ છે અને 24 કલાકની અંદર એ પ્રાણ પાછો વળી શકે, એ માટે 24 કલાક શબને રાખતા. અને જ્યારે સંપૂર્ણપણે ગુંદા દ્વાર ખુલ્લી જાય ત્યાર પછી જ એને મૃત્યુ જાહેર કરતા, સંપૂર્ણપણે એનું મૃત્યુ થયું છે એવું કહેતા. એટલે પાંચે તત્વનું એટલું માધ્યમ છે. પાંચે તત્વ જ આત્મા તત્વ છે, પાંચે તત્વ જ પરમ તત્વ છે, પાંચે તત્વ જ પરમ શક્તિ છે. તો 5 તત્વનું માધ્યમ બરાબર માત્રામાં છે તો આત્મા એક જ છે, પરમાત્મા એક જ છે એવું સાધુ સંતોએ કીધું છે. તો આ પાંચ કઈ રીતે? તો પાંચને એક ઘેરે લાવવાની સાધુ સંતોએ વાત કરી છે. એની વાત આપણે આગળની ક્લિપમાં કરશું કે પાંચ પ્રાણને એક ઘેરે કઈ રીતે લાવવા અને એક ઘેરે લાવ્યા પછી કઈ સ્થિતિ સર્જાય છે. આ મારી પહેલી ક્લિપ છે. મારો એવો કોઈ દાવો નથી કે હું જ્ઞાની છું કે તમને હું જ્ઞાન આપી રહ્યો છું. મારી વાત સનાતન સત્ય છે એવો પણ દાવો નથી કરતો. તમને અનુભૂતિમાં આવે, તમને સમજાય તો કોમેન્ટ કરજો. બસ એ વાત સાથે અસ્તુ. હરિઓમ તત્સત.